બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવથી મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના ટેકાના ભાવથી ખરીદીની શરૂઆત કરવામાં આવું છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન થયેલા 15 જેટલા ખેડૂતોને મગફળી વેચવા માટે બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે બોલાવાયા હતા. મગફળીમાં ટેકાના ભાવના ખરીદીના પ્રથમ દિવસે એક મણના 1356ના ભાવથી મગફળીની ખરીદી થઈ હતી. સરકાર દ્વારા મગફળીના પાકને ટેકાના ભાવની ખરીદી માટે ઓનલાઈન નોંધણી કરવા ખેડૂતોને જણાવાયું હતું. જ્યારે રાણપુર, બરવાળા, ગઢડા સહિતના આસપાસના તાલુકા અને ગામના 2100 જેટલા ખેડૂતોએ મગફળીના પાકને ટેકાના ભાવથી વેચાણ કરવા ઓનલાઈન અરજી કરી હતી. ત્યારે પ્રથમ દિવસે 15 જેટલા ખેડૂતોને મગફળીના પાક સાથે હળદર કોટન યાર્ડ ખાતે બોલાવાયા હતા. મગફળીની ખરીદીમાં એક મણ દીઠ બજાર ભાવ 900થી 1000 રૂપિયા આસપાસ બોલાય છે. ત્યારે સરકાર દ્વારા ટેકાના ભાવ 300થી 400 રૂપિયા વધારે આપી મગફળીની ખરીદી શરૂ થઈ છે. ત્યારે ખેડૂતોને ટેકાના ભાવની ખરીદીથી ફાયદો થશે તેવું પણ જાણવા મળ્યું છે. સરકારના નિયમ મુજબ ખેડૂત દીઠ 200 મણ મગફળીની ખરીદી સરકાર દ્વારા કરવામાં આવતી હોય ત્યારે આજ પ્રથમ દિવસે 1200 જેટલી બોરીની મગફળીની આવક થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. આગામી 3 મહિનામાં સંપૂર્ણ ખરીદી પૂર્ણ કરી દેવામાં આવતી હોય છે. ત્યારે વહેલી તકે તમામ ખેડૂતોનો ટેકાના ભાવથી માલ ખરીદી શકાય તેવી વ્યવસ્થા ખરીદ વેચાણ દ્વારા કરવામાં આવી રહી છે તેવું જણાવ્યું હતું. Rajesh Shah, R news, Botad.
આપનો પરિચય?
ભરતભાઈ કે ખાચર, મેનેજર શ્રી, બોટાદ તાલુકા ખરીદ વેચાણ સંઘ.
ભરતભાઈ, આજે મગફળીની આવક શરૂ થઈ છે અને આજે ટેકાના ભાવથી ખરીદી શરૂ થઈ છે.
જી સર.
કેટલી આજે આવક થઈ અને શું ભાવ થયો?
આજે સાહેબ, અમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરેલા ખેડૂતોમાંથી 15 ખેડૂતોને બોલાવેલ છે. એક એક ખેડૂતની 200 મણ મગફળી લઈ શકીએ છે સરકારશ્રીના નિયમ મુજબ. એટલે આજે 1000થી 1200 બોરીની આવક અંદાજિત થશે એવો અંદાજ છે.
આજે ટેકાના ભાવથી ખરીદી માટે જે પ્રોસેસ હોય છે ઓનલાઈન રજિસ્ટ્રેશન, એ કઈ રીતની હોય છે અને ખેડૂતોને કઈ રીતે શું માહિતી આપશો?
એમાં એક મહિના પહેલાં વીસીઓ પાસે રજિસ્ટ્રેશન થઈ શકતું હતું. સરકારની જે સાઇટ છે એની ઉપરથી પૂરા ડોક્યુમેન્ટ જમા કરાવી અને ઓનલાઈન ખેડૂતો રજિસ્ટ્રેશન કરાવી શકતા હતા. ક્રમ મુજબ અત્યારે જે રજિસ્ટ્રેશન થયેલ છે એ રીતે જ તે ક્રમ મુજબ મેસેજથી અને ફોનથી આપણે ખેડૂતોને બોલાવી શકીએ છીએ અને એ રીતે ખેડૂતોનો માલ લેવામાં આવે છે.
ખાસ કરીને ભરતભાઈ, આજથી મગફળીનો પ્રારંભ થયો છે ટેકાના ભાવથી ખરીદીનો, ક્યાં સુધી ચાલશે આ?
જી સર. એમાં સાહેબ, સરકાર 3 મહિનાનું આયોજન હોય છે, 3 મહિનામાં ખરીદી પૂરી કરવાની હોય છે. પણ અમે આગલા દિવસોમાં આખું આયોજન વ્યવસ્થિત કરી અને જેમ બને વધારે ખેડૂતો બોલાવી શકીએ, 50થી 60 ખેડૂતો રોજે બોલાવી શકીએ એવું આયોજન કરી અને મહિના દોઢ મહિનામાં ખરીદી પૂર્ણ થાય એવું આયોજન કરીશું.
પરિચય.
મનહરભાઈ દામજીભાઈ માતરિયા, ચેરમેન એપીએમસી બોટાદ.
આજે માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીની ટેકાના ભાવથી ખરીદી શરૂ થઈ છે, કેટલી આવક અને કઈ રીતનો ભાવ છે?
આજે બોટાદ ખાતે અગાઉ માનનીય મુખ્યમંત્રીશ્રીએ 11 તારીખના રોજ ગુજરાતની અંદર મગફળીના ટેકાના ભાવની ખરીદી કરવા માટેનો શુભારંભ કરેલ, જે અનુસંધાને આજે બોટાદ તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા બોટાદ એપીએમસી ખાતે પાળિયાદ રોડ ઉપર આવેલ કોટન યાર્ડ ખાતે મગફળીની ખરીદીનું સવારની અંદરના સમયે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. બોટાદ તાલુકાની આશરે 1800 જેવી અરજી, બરવાળા તાલુકાની 101 જેવી અરજી અને રાણપુર તાલુકાની 300 જેવી અરજીઓ, કુલ 2100 અરજી અંદાજિત થયેલ છે. અને હાલ મગફળીના ભાવ ખૂબ જ નીચા હોય, ખેડૂતોને ઘણું બધું શોષણ થતું હોય, એવા સંજોગોમાં સરકારશ્રી અને માનનીય નરેન્દ્રભાઈ દ્વારા ખેડૂતોને આવક બમણી કરવાના હેતુસર જ્યારે રાજ્ય સરકાર ટેકાના ભાવે ખરીદી કરવાનો શુભારંભ કર્યો છે, ત્યારે બોટાદ એપીએમસીમાં આવતી મગફળી 1000થી માંડી અને 1150 સુધીના ભાવમાં જાય છે, પરંતુ ટેકાના ભાવે ખરીદી કરવાથી ખેડૂતોને 1356 જેવા ભાવ મળે છે, જેથી ખેડૂતોને આશરે 200 રૂપિયાનો ખેડૂતોને લાભ થાય છે. અને આ ટેકાની ભાવની ખરીદીથી બોટાદ તાલુકાના 2000 ખેડૂતોને લાભ થશે.
આમાં રોજના કેટલા ખેડૂતોની મગફળી ખરીદવામાં આવશે?
આજે શરૂઆત થતી એટલે 25થી 30 લોકોને બોલાવ્યા છે, પર રોજના 70થી 80 લોકો જે પ્રમાણે વ્યવસ્થા તંત્ર ગોઠવાય છે એ પ્રમાણે બોટાદમાં જ આ ખરીદી કરી અને બોટાદની અંદર ગોડાઉન આવ્યું છે, એટલે ઝડપથી ખેડૂતો પાસેથી માલ ખરીદી કરવામાં આવશે.